સિયારામ મિત્રો, મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું પાછળ દેખી રહ્યા છો મિત્રો, માનસ હનુમાન ધામ ભુજ ભૂમિ યાત્રિકો માટે 24 કલાક ભોજન પ્રસાદી તથા રહેવાની વ્યવસ્થા. જય સિયારામ. માનસ હનુમાન ધામે હું આજે પહોંચ્યો છું મિત્રો. સંપૂર્ણ વિડીયો જોવા માટે મારા બ્લોગમાં જોડાવા રહેવા નમ્ર વિનંતી મિત્રો. આજે આપણે જોઈ રહ્યા છીએ પાછળ મોટો ગેટ છે, જે હનુમાન Nava katariya જેને કહેવામાં આવે છે. માનસ હનુમાન તીર્થ ધામે આપણે પહોંચી ગયો છું. થોડાક જ સમયમાં માનસ હનુમાન ધામના હનુમાનજી દાદાના દર્શન કરાવીશ તમને મિત્રો. તો મારા બ્લોગમાં જોડાઈ રહેવા માટે નમ્ર વિનંતી છે. માનસ હનુમાન ધામ, માનસ હનુમાન ધામ. હનુમાન ધામ Nava katariya અત્યારે હું પહોંચી ગયો છું મિત્રો. આપ જોઈ રહ્યા છો કે હાઈવે ટચનું ગામ છે અને એની ટ્રાફિક જોઈ રહ્યા છો પાર્કિંગ એરિયામાં અત્યારે કેટલી બધી ગાડીઓ. હજી તો કેટલા વાગ્યા છે? સાંજના સમય કેટલો થયો છે ભાઈ? 2:30 કલાક સવારની હજી રાતની થઈ છે અને આટલું બધું પાર્કિંગ થઈ ગયું છે ગાડીઓનું. સામે ટેન્ટ છે. આ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. ટૂંક જ સમયમાં આપણે મંદિરના હનુમાનજી દાદાના દર્શન કરશું. આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, આટલું બધું પાર્કિંગ હજી થઈ ગયું છે અને દિવસ ઉગતા ઉગતા કેટલું પાર્કિંગ થશે એ તો હનુમાન દાદાને ખબર પડશે. માનસ હનુમાન ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગૌશાળા અન્નક્ષેત્ર, અહીંયા 24 કલાક ગૌશાળા ચાલુ જ હોય છે અહીંયા મિત્રો. આપણે જોઈ રહ્યા છીએ, હું મારા પરિવાર સાથે અહીંયા પહોંચી ગયો છું મિત્રો માનસ હનુમાન ધામના દર્શને. આ પાર્કિંગ છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આ ગેટમાં તમે પ્રવેશ કરી ચૂક્યો છીએ. આપ જોઈ રહ્યા છો અત્યારથી કેટલી બધી ગાડીઓ અહીંયા આવેલી છે.
અંદર એકલા મંદિર होएगा પણ એ તો બહાર से જ બનાયા हम तो ખબર भी।
આ પાર્કિંગ દેખી, આ ગૌશાળા છે મિત્રો.
देखो देखो देखो, ये गाय भी गौशाला है ना, गौशाला।
આપ જોઈ રહ્યા છો સામેનો ગેટ.
देख रहे हो सब देखो।
ગેટ છે મિત્રો. હા, જે ભાઈ Nava katariya. હું મારા પરિવાર સાથે, દિવ્યરાજ સાથે હું પહોંચી ગયો છું મિત્રો, Nava katariya માનસ હનુમાન ધામ.
हाँ,
તમે આ બધું જોઈ રહ્યા છો મિત્રો, પાર્કિંગ કેટલું બધું છે, પાછો કેટલી ગાડીઓ એડવાન્સમાં આવી ચૂકી છે.
अंदर ही है पार्टी।
અહીંયા આ દેખી રહ્યા છો ટેન્ટ ભવન.
दीदी
મિત્રો, મંદિર છે હજી સુધી બનશે. અહીંયા
कचरा निकली है अब आगे आगे आगे
માનસ મોક્ષ ગાથા કક્ષ, માનસ પિતૃ કક્ષ કાર્યાલય આપણે બધું જોઈ રહ્યા છીએ મિત્રો.
ये सब देखा ये सब
મોક્ષ ગાથા કક્ષા, સભા મંડપ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પિતૃ મોક્ષ ગાથા.
કથા બાપુ હોય કરે હો.
હિમાક્ષી, હિમાક્ષી આવાજ બેટા.
ધીમી પડી જાય. હિમાક્ષી બોલે હે ગદ્દા તારે
ગજાનન ગણપતિ દાદા અને આપણો આ ટેન્ટ છે મિત્રો.
દરવાજો
યસ યસ, માનસ પિતૃ કક્ષ આપ જોઈ રહ્યા છો મિત્રો. માનસના પિતૃકક્ષ છે અહીંયા, તમામ પિતૃઓના
तमाम
ના
सब मर गए हैं। देख रहे हो, मरने मर गए हैं।
પિતૃકક્ષ છે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ મિત્રો.
પૂર્વજી થયા હોય ને અહીંયાનું બધું.
આ પિતૃકક્ષ છે મિત્રો. પાછળ નામ લખેલું છે માનસ પિતૃ પક્ષ કક્ષ છે.
હે લલિતા, ગોતારામ નહીં લાગતા?
આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. પાછળ
तो तुम लोग।
મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. હું અત્યારે શ્રી માનસ હનુમાન ધામ દ્વારા આયોજિત શ્રી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પિતૃ મોક્ષ ગાથા ના પ્રોગ્રામમાં આજે હું પહોંચી ગયો છું. 15 તારીખે શનિવાર છે અને આજે કથાનો વિરામ પણ છે. શાસ્ત્રી છે ઉદય પ્રસાદ ભાનુપ્રસાદ ગૌર, જે આપણે આ કથાનું જે આપણે દેખી રહ્યા છીએ તે ઉદય પ્રસાદ ભાનુપ્રસાદ ગૌર. હવે આપણે એની પ્રદક્ષિણા કરી લઈશું મિત્રો. તો મારા બ્લોગમાં જોડાઈ રહેવા નમ્ર વિનંતી.
મિત્રો, શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પિતૃમોક્ષ ગાથા શ્રી માનસ હનુમાન ધામ દ્વારા આયોજિત છે. અત્યારે હું ત્યાં મિત્રો પહોંચી ગયો છું સવારે. આજે કથાનો વિરામ પણ છે અને એના કથાકાર છે શાસ્ત્રી શ્રી ઉદયપ્રસાદ ભાનુપ્રસાદ ગોર. તો મિત્રો, મારા બ્લોગમાં જોડાઈ રહેજો. આજે તમને ભાગવત કથાના સપ્તાહનું જ્ઞાન યજ્ઞનો વિરામ પણ જોવા મળી જશે. મિત્રો, અમારા દિવ્યરાજ ફરી રહ્યા છે. જતીનભાઈ ભાગવત કથાનો પ્રદક્ષિણા કરી રહ્યા છે. આજે સવારે અમે ત્યાં પહોંચી ગયા છીએ મિત્રો. હું અને દિવ્યરાજ, હું પણ અહીંયા આવી જ ગયો છું મિત્રો. બધા જોઈ રહ્યા છો મને પણ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, ફોલો પણ કરજો. અમારી ફેસબુક પણ ડૉક્ટર Lalitpunadiya છે. આજે હું ભાગવત કથાના વિરામ પહોંચ્યો છું મિત્રો. આપ સૌને મારા ચેનલમાં જોડાવા માટે, મારી ફેસબુક ફોલો કરવા માટે નમ્ર વિનંતી. આજે હું તમને ભાગવત કથાનો વિરામનો દર્શન હું તમને અત્યારે ટૂંક જ સમયમાં માનસ હનુમાન દાદા હું આપને દર્શન કરાવીશ મિત્રો. ભાગવત કથા છે એના પૂર્ણાંતથી આ ભાગવત કથા છે. તેજ સહારો આપે, દીનો લોક હાથ કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા, હનુમાન છુડાવે મન વચન ધ્યાન જો લાવે સબ. સવારના 4 વાગ્યાની આરતી છે મિત્રો. માનસ હનુમાન Nava katariya. Nava katariya. આમ લખન સીતા.
રામ જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ. હા, થોડી જગ્યા.
अब जो यही।
રામ જય સિયા રામ, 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 જય જય સિયા રામ, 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 જય સિયા રામ,
તમે આમ હાલો ને આગળ. હવે આમ લેવાનું નથી.
જય સિયા રામ, જય સિયા.
હું મેકું મેકું.
હા, તામીની આગળ છે. જય સિયા રામ, જય સિયા જય સિયા રામ, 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 જય સિયા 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 રામ, જય સિયા રામ, જય સિયા રામ. ભલો અહીંયા બધું.
તમે અરજી લખો, તમારી ઈચ્છા હોય.
રામ મિત્રો, આજે પાછો હું હનુમાનજીના મંદિરે પહોંચ્યો છું. માનસ હનુમાન મંદિરના મંદિરે 108 આંકડાની ફૂલની માળા લઈ, તેલ અને સિંદૂર લઈને પહોંચ્યો છું હનુમાનજીને ચડાવવા માટે. આપ જોઈ રહ્યા છો મિત્રો, માનસ હનુમાનજી દાદાના ચરણોમાં ધરાવવાનું છે દાદાને. જય શ્રી હનુમાન.
હાથ શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન.
મેરા ક્યાં જોડી?
દૂરથી અમારું લે. જય સિયા રામ ગણપતિ જય. રામ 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 રામ. જય જય મામે. યાર, તને ફોટા પડા કીધું, કે ફોટા પાડે?
પાડે પેલે.
મત્કર્મા પરમો ભવ, મદર્થમપि કર્માણિ કુર્વन् સિદ્ધિમવાપ્સ્યસि. અથૈતદપ્યશક્તોऽસि કર્તું મદ્યોગમાશ્રિતઃ. સર્વકર્મફલત્યાગં તતઃ કુરુ યતાત્મવાન. શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાत् જ્ઞાનાદ્ધ્યાनं વિશિષ્યતે. જ્ઞાનક્ષમિः સન્તુષ્ટઃ સતतं યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ. મય્યર્પિતમનો બુદ્ધિર્યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ. યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. મમૈવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતનઃ. મનઃષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાनि કર્ષતિ. તદેવં યદવાપ્નોતિ અશરણં ઘ્રાણમેવ ચ. અધિષ્ઠાય વિષયાનુસ્थिતા યતન્તો પ્રકૃતાત્માનો નૈनं પશ્યન્તિ ચેતસઃ.
દેવ આયા, દેવ મારો.
યદાદિત્યગतं તેજો જગદ્ભાસયતેऽખિલં. યચ્ચન્દ્રમસि યચ્ચાગ્નौ તત્તેજો વિદ્ધિ મામકં. ગામાવિશ્ય ચ ભૂતાનિ ધારયામ્યહમોજસા. ઉશનાनि ચૌષધિઃ સ્મૃતિર્જ્ઞાનમપોહनं ચ વેદૈ.
નમઃ ઓમ નમઃ ગમજામય સુગંધિ પુષ્પદમ ઓમ નમઃ શિવાય નમઃ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સિયારામ જય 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 શ્રી રામ, જય જય સિયા રામ, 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 જય જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા. નારદ શારદ સહિત અહિંસા, કુબેર દિગ
જમ પાલ જહાતે, કવિ
ગોવિંદ કહી સકેત કહાતે.
કહી
તુમ ઉપકાર સુગ્રીવ કીન્હા, રામ મિલાય
રાજપદ દીન્હા.
તુમ્હારો મંત્ર
વિભીષણ
માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
સહસ્ર
યોજન પર ભાનુ, લીલ્યો તાહી
મધુર ફલ જાનો. પ્રભુ મુદ્રિકા મેલી મુખ
મેલી માહી, જલધિ
આદિ ગહે
અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે,
સુગમ
અનુગ્રહ તુમ્હારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક
કાહુ
કો ડરના.
આપન સમારો
તેજ આપે, તીનો લોક હાંકતે કાપે.
ભૂત પિશાચ
નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા.
સંકટ
સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
सब पर राम तपस्वी राजा, तिनके કાજ सकल तुम साजा। और
મનોરથ
जो कोई लावे, सोई अमित
જીવન
ફલ પાવે। ચારો
જુગ પ્રતાપ તુમ્હારા, પ્રસિદ્ધ
હે જગત
ઉજિયારા।
સાધુ
સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન
અસુર રામ દુઆરે। અષ્ટ સિદ્ધિ
નવ નિધિ કે દાતા,
અસવર દીન જાનકી માતા।
રામ રસાયણ પાસા,
તુમ્હારે સદા રહો રઘુપતિ કે દાસા। તુમ્હારો
ભજન રામ કો ભાવે,
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે। અંતકાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ।
જો
દેવતા ચિંતન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ। સંકટ કટે સબ પીડા, જો
મિટે સુમરે બલૈયા।
હનુમત જય
જય જય હનુમાન
ગોસાઈ, કૃપા ગુરુદેવ
કરો કી નાઈ।
જો
સત બાર પાઠ કર કોઈ,
છૂટઈ
મંદી
મહાસુખ
હોઈ।
જો
પઢે હનુમાન
ચાલીસા,
હોય સિદ્ધિ ગૌરીસા।
સાખી તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મનેરા.
જય સિયા રામ જય જય હનુમાન, જય સિયા રામ જય જય
હનુમાન.
પવન તનય
સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય
વસહુ સુરભૂપ.
સિયાવર રામચંદ્ર કી જય, પવન પુત્ર હનુમાન કી જય,
ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ
સંતન કી જય.
નમઃ પાર્વતી પતય.
હર હર મહાદેવ.
ભગવત એકાદશ સ્વરૂપ ભગવત હનુમતે મહારુદ્ર સ્વરૂપાય હનુમતે નમો નમઃ. સ્મરયામિ. ઉત્તર બાજુ પ્રણામ કરવા નમસ્કાર.
નમસ્કરોમિ.
આકાશ તરફ દર્શન કરી ભગવાન દરેક દેવતાને પગે લાગી, કેશવને પગે લાગો.
મોક્ષ ગાથા કક્ષ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો.
એક એક જગ્યાએ સંસ્કૃત ભાષાનું ઉજાગર થાય, સ્થાપન થાય, દીવડાઓ પ્રગટે, એટલા માટે થઈ અને પાછું એવું નહીં કે અત્યારના જમાનામાં તો એક એક એકેડમીઓ અને એક એક ક્લાસ વાળા બધાએ લાખો લાખો રૂપિયા લે છે, પણ એકદમ મફત, નિશુલ્ક ભાવે બસ તમે આવો અને સંસ્કૃત શીખીને જાઓ. એ બહેનની ખૂબ સુંદર સેવા છે. મને તો ગઈકાલે ખબર પડી એમની. બહેનને આપણે એમના આખા પરિવારને વધાવીએ. મુંબઈ વાસીઓને કોઈને સંસ્કૃત શીખવું હોય તો જજો. અને આ આવી જૂની પરંપરાઓને, આ સંસ્કૃત ભાષાને ઉજાગર રાખવા માટે થઈ આટલું બધું બલિદાન. વાહ, બધાઓ તાળીઓ. આ ભાઈ છે એ જ ને, શાંતિભાઈ, કાંતિભાઈ કે શાંતિભાઈ? શાંતિભાઈ, આવો, પધારો પધારો શાંતિભાઈ, પધારો. વાહ, પધારો પધારો, આખું પરિવાર. વાહ વાહ. અચ્છા, સાંભળશું. પધારો પધારો પધારો. એ પધારો. સૌથી પહેલા જ્યારે સુદામદેવ વિદ્યાભ્યાસ કરી અને એની જગ્યાએ રહેતા. એ સમયે એ નગરીનું નામ હતું અશ્માવતીપુરમ. સુદામદેવનો જન્મ એ અશ્માવતીપુરમમાં થયો અને તત્પશ્ચાત વિદ્યાભ્યાસ કરી ત્યાં આવ્યા. અશ્માવતીપુરમ પશ્ચાત જ્યારે સુદામદેવ એવા મોટા કનૈયાના ભક્ત ત્યાં થઈ ગયા, તો એ સ્થાનનું નામ પછીથી સુદામાપુરી રાખવામાં આવ્યું. સુદામાપુરી પશ્ચાત થોડો સમય વીત્યો તો ત્યાં કને એક માતાજીનું મંદિર છે, પોરાઈ માતાજી. એ એરિયાની આસપાસ જો કોઈ રહેતું હોય તો એમને ખબર હશે, ત્યાં પોરાઈ માતાજીનું મંદિર છે. અને પછી ત્યાં બંદરનો વ્યવહાર બહુ લાંબો અને મોટો હતો, તો એ પોરાઈ માતાજીના નામ ઉપરથી પછી પોરાઈ બંદર કર્યું. માતાજી અને બંદરનું કામ ચાલતું ત્યાં મોટું, અત્યારે પણ જહાજો ને બધું, તો પોરાઈ બંદર, અને પછી તેમાંથી થયું છે પોરબંદર, જે આપણે અત્યારે ઓળખીએ છીએ એ અશ્માવતીપુરમ, ભગવાન સુદામદેવની નગરી. અશ્માવતીપુરમના એ સુદામા અને દ્વારિકાના ભગવાન દ્વારિકાધીશ બંનેની મિત્રતા જે જગતને સૂચવે છે. તો મિત્ર તો હેડો કીજીએ ને ઢાલ સરીખો હોય, દુઃખ મેં આગે સુખ મેં પીછે હોય. તાળી મિત્ર સો મળે, શેરી મિત્ર અનેક, પણ એમાંથી તો કોઈક જ સાચો મળે. તો મિત્રતાની તો અનેકો કહેવતો અને અનેકો સુભાષિતો છે. આમ મિત્રતાની એક કથા, તત્પશ્ચાત બ્રહ્મ વિદ્યાની કથા બતાવી છે. એક વખત કુરુક્ષેત્રના મેદાનમાં અનુષ્ઠાન હતું સૂર્ય ગ્રહણનું. બધાએ ત્યાં ભેગા થયા છે. ભગવાન દ્વારિકાધીશ, નંદબાબા, યશોદા મૈયા, ગોકુળવાસીઓ, વ્રજવાસીઓ, વસુદેવ, દેવકીજી, એમના મિત્રો બધા એકત્રિત થયા છે. ઘણા સમય પછી એ બધા મળ્યા હતા. બધાની કનૈયાએ ઈચ્છા પૂરી કરી, તેમના માતા પિતાની જે ઈચ્છા હતી એ પણ પૂરી કરી. દેવકીજીની ઈચ્છા હતી કે જે કંસ રાજાએ 6 દીકરાઓને મારી નાખ્યા છે પુનઃ પાછા જોઈએ, તો કનૈયાએ એ પણ સજીવન કરી અને માતાજીને આપ્યા છે. એ કથા અને તત્પશ્ચાત સુભદ્રાજીના લગ્નની કથા અને દસમા સ્કંદ વિરામ લે છે. આવો જય જયકાર સાથે દસમા સ્કંદને પ્રભુના ચરણે અર્પણ કરીએ. બોલીએ ભગવાન કી જય. 11મા સ્કંદની શરૂઆતમાં પિંડારક ક્ષેત્ર અને ત્યાં ઋષિમુનિઓ તપ કરવા માટે આવે છે.